બ્રહ્માજી કહે છે નારદ મુનિને કે સાંભળ બેટા, કે હરીશ્વર સિંહની સ્થાપના થઈ. તો કે મહારાજ એ ક્યારે? તો કે ભગવાન હરિ અને હર જ્યારે મિલન થયું ત્યારે હરીશ્વર સિંહ એ લિંગ તરીકે સ્થાપિત થયા. તો કે મહારાજ એ કથા અમને કહો કે જ્યારે દૈત્યો સાથે યુદ્ધ કરતા કરતા દેવતાઓ થઈ ગયા ત્યારે બધા દેવતાઓ છે એ ભગવાન વિષ્ણુ પાસે ગયા. એટલે ભગવાન વિષ્ણુએ કીધું કે આપણે એક કામ કરી, આ દૈત્ય બધા બહુ બળવાળા છે, તો આપણે ભગવાન શંકર પાસે જઈએ અને એમને થોડી એમની પાસેથી પણ મદદ લઈએ, કારણ કે ભગવાને તો હમણાં કેટલા દૈત્યનો ઉદ્ધાર કર્યો છે અને એ જ હવે કરી શકશે. તો કે શું કરવું જોઈએ? તો કે એના માટે તો એની ઉપાસના કરવી પડે. તો કે કોણ કરે? તો કે હું કરું. તો કે કેવી રીતે? અને ભગવાન વિષ્ણુ ભગવાન શિવની આરાધના કરવાનું શરૂ કર્યું. પાર્થિવ લિંગ બનાવ્યા. આ પાર્થિવ લિંગની પૂજા, ષોડશોપચાર પૂજા કરી, સુંદર મજાનો ભગવાન શિવનો અનેક પ્રકારે અભિષેક કરી, અનેક સ્તોત્ર બોલી અને ભગવાન શિવના સહસ્ત્ર નામથી એમને અર્ચન કરવાનું હતું. એટલે કે એક હજાર નામથી ભગવાન ઉપર એમણે વિચાર કર્યો કે માનસરોવરમાં કમળ બહુ સારા થાય, આ કમળ લેવીને ભગવાનને રીઝવું હું. એમાં બરાબર ભગવાન શિવ ઉપર કમળથી અર્ચન કરે છે. ઓમ વામદેવાય નમઃ.
ઓમ વામદેવાય નમઃ.
ઓમ સદ્યોજાતાય નમઃ.
ઓમ
શિવાય નમઃ. ઓમ શિવતરાય ચ નમઃ.
ઓમ સર્વાય નમઃ. આ રીતે એક એક કમળ લઈ અને ભગવાન ઉપર ચડાવે છે. ભગવાન શિવે લીલા કરી. એક હજાર સહસ્ત્રમાં પણ ભગવાન વિષ્ણુએ નક્કી કર્યું કે સહસ્ત્ર નહીં, એક હજાર આઠ મારે કમળ એમને અર્પણ કરવા છે. એમાં ભગવાને એક કમળ લઈ અને છુપાવી દીધું. એટલે આંખ બંધ કરીને કમળ અર્પણ કરે છે. એમાં એક હજાર ને સાત થયા. આમ ગોતવા ગયા પણ કમળ મળ્યું નહીં. તો કે હવે શું કરવું, ઊભું થવાય નહીં. એટલામાં યાદ આવ્યું કે કમળ બીજું શું છે? કે ભગવાન વિષ્ણુ કે મારી આંખ છે એ જ કમળ છે. નવકંચ લોચન, લોચન એટલે કે આંખ, કે મારી આંખ છે ને એ જ કમળ છે. એટલે ભગવાન વિષ્ણુએ પોતાની આંખ લઈ અને ભગવાન શિવને અર્પણ કરી. તો ભગવાન શિવ ત્યાં પ્રગટ થયા. બોલે ઉમાપતિ મહાદેવ કી જય. શિવો હરો મૃડો રુદ્ર પુષ્કરમ પુષ્યલોચનમ. પોતાનું જે આંખ હતી એ જ કમળ બનાવી ભગવાન શિવને અર્પણ કરી. ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા અને જેવા પ્રગટ થયા અને એ સમયે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ બંનેનું મિલન થયું. અને ત્યારે ભગવાન વિષ્ણુએ કીધું કે મહાદેવ, આ શું લીલા હતી? તો કે મેં જ છુપાયું હતું અને આ તમારી પૂજાથી હું સંતુષ્ટ થયો છું. માગું શું જોઈએ છે? તો કે કઈ માગવું નથી. ત્યારે ભગવાને શિવે કીધું કે સાંભળો, તમે માગતા નથી, પરંતુ હું તમને મારું શસ્ત્ર સુદર્શન આપું છું. આ સુદર્શન તમારે બધા દુષ્ટોને દંડ આપવાનો છે. આ સુદર્શન ચક્ર ભગવાન શિવનું હતું અને ભગવાન વિષ્ણુને અર્પણ કર્યું. ત્યારથી ભગવાન વિષ્ણુના ચાર હાથમાં ચાર આયુધ થયું: શંખ, ચક્ર, ગદા અને પદ્મકેતા કમળ. અને ત્યારે ત્યાં જે શિવલિંગની સ્થાપના કરી એ શિવલિંગનું નામ થયું હરીશ્વર લિંગ. હરિ વત્તા ઈશ્વર, ઈશ્વર એટલે કે ભગવાન શિવ અને હરિ કેતા ભગવાન વિષ્ણુ. હે નારદ, આવી ભગવાનની લીલાઓ છે.